ચૂંટણીનું વેર, ફાયરિંગમાં હત્યા. ગ્રામ પંચાયતમાં થયેલી બબાલની અદાવતમાં હત્યા. ભાજપના જ પૂર્વ સાંસદ રામસિંહ રાઠવાના ભત્રીજાની કરવામાં આવી હત્યા. લોહિયાળ બન્યું પીપલદી ગામ. ધનાધન ગોળીઓથી રક્તરંજિત થયો કુલદીપ રાઠવા. બદલો અને ઝઘડો અને ખાર જેટલો જૂનો એટલું વધારે ખતરનાક થઈ જાય છે એવું હર હંમેશ કહેવામાં આવતું હોય છે. આજની ક્રાઇમ સ્ટોરી કોઈ ફિલ્મી કહાનીને ટક્કર આપે તેવી છે. જૂની અદાવતમાં જૂની ખાર રાખીને બેઠા લોકોએ કઈ હદ સુધી નિર્દયતાપૂર્વક એક હત્યા કરી નાખી અને તેમને એક રંજ પણ ન રહ્યો, એક અફસોસ પણ ન રહ્યો. આજની આ ક્રાઇમ સ્ટોરીએ સમગ્ર ગુજરાતને હચમચાવીને મૂકી દીધો છે, કારણ કે આ કહાનીએ લઈ લીધું છે રાજનૈતિક રંગ. વાત અહીંથી શરૂ નથી થતી, ગ્રામ પંચાયતની ચૂંટણીથી શરૂ થાય છે અને ત્યારનો બદલો લેવા આજના દિવસની રાહ જોવાઈ રહી છે. શું છે વિગતો તે જાણવાનો પ્રયાસ કરીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના પીપલદી ગામમાં 20 તારીખની મોડી રાત્રે ફાયરિંગની ઘટના બની. યુવકની હત્યા કરવાની ઘટના સામે આવતા ચકચારી મચી ગઈ અને ગામમાં સન્નાટો ફેલાઈ ગયો. આ તો આપને ઘટનાની જાણ કરી, પરંતુ હવે આપને થોડા ફ્લેશબેકમાં લઈ જઈશું. આ ફાયરિંગ શા માટે કરવામાં આવી? કેમ અચાનક જ રાતના અંધારામાં બે શખ્સો આવ્યા અને ધનાધન ફાયરિંગ કરવા લાગ્યા? આ કહાની ફિલ્મી કહાનીને પણ ટક્કર આપે તેવી છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના પીપલદી ગામે 9:45 વાગ્યેના આસપાસ ફાયરિંગ કરીને એક યુવક કુલદીપ રાઠવાને મોતને ઘાટ ઉતારવાની ઘટના સામે આવી. પૂર્વ સાંસદ અને ટ્રાઇફેડના ચેરમેન રામસિંહ રાઠવાના ભત્રીજા કુલદીપ રાઠવાની બંદૂકની ગોળી મારી ઘાતકી હત્યા કરી દેવામાં આવી. રામસિંહ રાઠવાના ભત્રીજા કુલદીપ જામસિંહભાઈ રાઠવા સાથે ગત ગ્રામ પંચાયત ચૂંટણીમાં ગામના જ પૂર્વ સૈનિક શંકરભાઈ રણજીભાઈ રાઠવા સાથે ઝઘડો થયો. આરોપી પૂર્વ સૈનિક શંકર રાઠવા અને ખેત મજૂરી કામ કરતો અમલા રાઠવાએ ત્યારથી જ નક્કી કરી નાખ્યું કે અમે કુલદીપને મોતની ઘાટ ઉતારીશું. અને છેલ્લા કેટલાય સમયથી તેઓ રાહ જોઈને બેઠા હતા કે એક તક મળે અને અમે તેને ગોળી મારી દઈએ.
આ કામના ફરિયાદી શ્રી રાજપાલસિંહ જામસિંહ જાતે રાઠવા, જે પીપલદી નિશાળ ફળિયામાં રહે છે, તેમના ભાઈ મરણ જનાર કુલદીપભાઈ જામસિંહ રાઠવા, ઉંમર વર્ષ 33, જે પણ પીપલદીના રહેવાસી છે. ગઈ તારીખ 20 9/2024ના રોજ મરણ ફરિયાદીના ભાઈ એમના ફળિયામાં ચાલીને જતા હતા. તે દરમિયાન એમના જ ગામના આરોપી શંકરભાઈ સંજીભાઈ રાઠવા તથા અમલાભાઈ રેવાજી રાઠવા બંને જણા પીપલદીના છે, જે બાઇક લઈને આવેલા અને આ કામના ફરિયાદીના ભાઈને પેટના ભાગે ડાબી બાજુ ગોળીથી ઈજા કરી એમનું મૃત નિપજાવેલ, જેની તપાસ હાલ ચાલુ છે અને આ ગુનાના કામે એક આરોપી અટક કરવામાં આવેલ છે, જેની પૂછપરછ ચાલુ છે. મારવાનું કારણ ફરિયાદીના જણાવ્યા મુજબ કે ભાઈ પંચાયતની ચૂંટણી થઈ હતી એ સમયે કંઈ મનદુખ થયો હતો મરણ જનાર અને આ કામના આરોપી વચ્ચે, અને એનો અદાવત રાખી, એ ઝઘડાની અદાવત રાખી ગઈ તારીખે એમને ગોળી મારી મૃત નિપજાવેલ છે. પકડેલ આરોપી નામ છે શંકરભાઈ સંજયભાઈ રાઠવા,
એ એક્સ આર્મી.
જે એક્સ આર્મી મેન છે.
સીધી અણબનાવ બન્યો હોય એવું અમારા ધ્યાનમાં નથી આવ્યું, પણ એ બધું હવે પોલીસના પેલા એમાં બહાર નીકળશે જે હશે તે, ને ધીરે ધીરે એની બધી જ કડીઓ ખુલશે.
રાજકીય ષડયંત્ર.
મોટા ભાગે તો મને એ ડાઉટ છે કે રાજકીય ષડયંત્ર જ હોઈ શકે, બાકી બીજું કોઈ આ બાબતમાં કંઈ લાગતું નથી.
પોલીસ તપાસ કરી છે આરોપીની?
પોલીસ મેઇન આરોપીને પકડી લીધો છે. એક ગામથી બીજા ગામ, એ ગામમાંથી બીજા ફળિયામાં, આમ કરી કરીને ગામડામાં તો ગામમાંથી ડુંગરીઓની પાછળ પણ સંતાઈ જાય, તો ત્યાં દરેક જગ્યાએ કેમ પણ એવી જગ્યાએ જઈને પકડી પાડવો, એટલે કામગીરી એમની વ્યવસ્થિત છે. કોઈ પણ જાતનું ભીનું ન સંકેલાય એના માટે ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવીને પણ મળવાનો છું, મુખ્યમંત્રીને પણ મળવાનો છું અને રાજ્યના પોલીસ વડાને પણ મળવાનો છું કે આ કેસમાં એ રીતના કામ ચલાવાય અને એની પાછળ પડદા પાછળ પણ કોઈ હોય તો એને પણ લપેટમાં લઈને આવનારા દિવસોમાં આવું કૃત્ય કરતાં 10 વખત વિચાર કરે એ જાતની સજા અપાવવાનો અમારો પ્રયત્ન રહેશે. આમ કોઈની જોડે સીધી દુશ્મનાવટ હતી એવું અમારા ધ્યાનમાં નથી આવ્યું, પણ જે રીતના બનાવ બન્યો છે એટલે ક્યાંક ને ક્યાંક પહેલેથી કંઈક તો હોવું જોઈએ. પણ અમારા ધ્યાનમાં હું ગયા અઠવાડિયે ફળિયાના આગેવાનો જોડે, લોકો જોડે, યુવાનો જોડે બેઠો તો ત્યારે એવી કોઈ વાત નહોતી કે આ લોકો આવું કંઈક કરી રહ્યા હોય એવું અમને ડાઉટ છે. પણ જે રીતના હુમલો થયો એમના પર, એથી લાગે છે કે હુમલો કરનાર કોઈ બીજો છે, કરાવનાર કોઈ બીજો છે, પડદા પાછળ પણ કોઈ રમત રમાઈ રહી હોય એવું પણ મને ડાઉટ છે. કારણ કે ભત્રીજો જે રીતના કામ કરતો હતો ને વિસ્તારમાં અને ગામમાં એ લોકપ્રિયતા એની વધતી છે, એટલે જેમને આ દુખતું હોય એવા લોકોએ એમને એમ લાગે કે આવનારા દિવસોમાં આ જ અમારો પ્રબળ વિરોધ એ છે, તો એના માટે કદાચ એને દૂર કરવા માટેના પ્રયત્નો થઈ રહ્યા હોય.
એ અમને રોજ 5 દિવસ થયા, એ રોજ એમને હેરાન કરતેલો. એટલે અમારે ચૂંટણીના કારણે એ યો કે છૂટા છૂટા કહીને આમ બધા સપોડા મેક દે તે બધા જવા વતી યો આ વગે આ એમ કરતો. 5 દાડા હોય અહીંયા યો આ એક દાડો આવીને દબાયેલો, આવો સે સોરો અહીંયા આવીને દબાયેલો. તે હું સવારે 5 વાગે આવી કોઈ સોટો રેવા મેં યો કે તે સાલ ને એમ કરીને એમ હું ગોરીને ફોન કર્યો બીજાને, તે કોઈ નહીં હોય પાડું આડું હે કદું કેમ બીજા કીતે હો કઈ નહીં એમ કરીને બહી રહ્યા. પછી આ હુઈ રહ્યા અમુ તે દાડે અમને માર નાખતો બધા અરુણને ને મને ને અમીને ને એમ તે કઈ નહીં. પણ એ ચૂંટણીના બારામાં એ ઊભો રહ્યો, પેલો ગમે તે એ કરતો તે કરતો, પણ મારા લોકોને મારી ગયા નાખ્યો, ફાયરિંગ કરી ગયો પાછો. કેવી રીતે જાનુડી આજે તારા જાનુડી જાનુડી ભૂકા કાઢી નાખ્યા એમ ફાયરિંગ, ફટેકડો ફોડ્યો અહીંયા ફોડ્યો, એ અહીંયા ફોડ્યો, આ એનું કર્યું અહીંયા વતે આ ફોડ્યો. અને સાંજે હમી આજે બસ આવી 8 વાગે, 8 વાગે તો આવી હે લગભગ, 8 વાગે બસ આવે ને તે આ હર તો ઊભો રહેલો એલીને બહાર મેલી અહીંયા અમલો તો એ ઊભો રહેલો. વતે એમ ફીર્યા વતે એલે વતે આ કોઈ ઉતર્યા બીજા ત્યાં ઉતરીને જતા ને અને એમ ગાડી લઈને જતા રહ્યા. વતે પાછા ગાડી લઈને જા પાછા એમ આવી મારા લોકોને વાટે આવતો હોય ને એટલે પાછળથી ફાયરિંગ માર નાખ્યો હે ને. એટલે એ અમલો અને શંકર બે.
કેટલા તમને કેટલા દિવસથી ભજવતા હતા?
5 દિવસ થયા. પહેલા તો પજવતેલા એમ આવે આવે એમ કીધા, પણ 5 દિવસથી વધારે આયેલું ખર્ચે અહીંયા 3 સપોડા નાખ્યા. એક બેલી બાજુ છે ને તે અહીં વગે બાજુ રપટીને આવે એમ કરીને આવે તો એને એમ ફાયરિંગ કરી એમ કરીને તે 3 સપોડા કે બે એવા મૂકેલા અમારે એથું છે ત્યાં.
ગ્રામ પંચાયતની ચૂંટણીમાં થયેલી બબાલની અદાવત રાખીને ગામના જ બે શખ્સે કુલદીપ પર ફાયરિંગ કરી તેને મોતને ઘાટ ઉતારી દીધા. આ ઘટના બાદ એવું લાગે છે કે ગામડાઓમાં આજે પણ નફરતના વેર ભૂલાતા નથી. ગ્રામ પંચાયતમાં સરપંચની ચૂંટણી વડાપ્રધાનની ચૂંટણી કરતાં પણ મોટી હોય છે અને આ વેર લાંબા સમય સુધી ચાલતા હોય છે. એ ભલે કેમ નહીં કોઈ એક જ પરિવારના બે સભ્યો વચ્ચે હોય. મહત્વનું છે, થોડા સમયમાં ફરી ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની અને ગ્રામ પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે, ત્યારે રાજનૈતિક વેર ફરી તાજા થઈ રહ્યા છે. નર્મદાથી નરેન્દ્ર પેપરવાલાનો અહેવાલ, Gujarat Tak. તો આજની ક્રાઇમ સ્ટોરીમાં બસ આટલું જ. તમામ લેટેસ્ટ અપડેટ્સ જાણવા માટે, પડે પડની માહિતી જાણવા માટે ગુજરાતની જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું, ત્યાર સુધી ટેક કેર. નમસ્કાર ગુજરાત.